ચુડા ખાતે આંગણવાડી વર્કર બહેનોને વાસ્મો દ્વારા પીવા લાયક પાણી કેટલું શુદ્ધ છે તેની વિશે પાણી પુરવઠા અધિકારી રાજુભાઈ ડગલીએ સીડીપીઓ જાગૃતિબા ગોહિલની અધ્યક્ષતામાં સુપરવાઇઝર શિલાબા તેમજ પૂનમબેનની હાજરીમાં દરેક આંગણવાડીના બહેનોને પીવા માટે ઉપયોગમાં લેવાતું પાણીની શુદ્ધિ માટે માહિતગાર કરવામાં આવ્યા હતા. જેની દરેક આંગણવાડી કેન્દ્ર દ્વારા વર્કર બહેનો જાતે ચકાસણી કરી વિગતવાર નોંધ કરવા જણાવ્યું હતું. સામાન્ય લાગતું પાણીથી થોડા સમયમાં રોગચાળો ભયંકર રૂપ ધારણ કરીને લોકોને ને બાનમાં લઈ લે છે, જેથી આ બાબતે વાસ્મોના અધિકારીએ નજર સમક્ષ પ્રયોગ કરીને પાણીની વાસ્તવિકતા અને મહદઅંશે ભાગ ભજવતું પાણી કેટલું જવાબદાર છે તે અંગે સચોટ માહિતી પ્રદાન કરી હતી.